નમસ્કાર દર્શક મિત્રો, હાલમાં સોશિયલ મીડિયામાં Junagadh નો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં Junagadhમાં આવેલી ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અનુસૂચિત જાતિ કન્યા છાત્રાલયમાં સુવિધાઓનો અભાવ જોવા મળ્યો હતો, જેમાં કન્યાઓએ સુવિધાઓનો અભાવ તેમજ ચોવીસ કલાક થયા છતાંય પણ જમવાનું આપવામાં આવ્યું નથી તેવો વિડીયો વાયરલ થયો હતો. તો સાંભળો આ છાત્રાલયની કન્યાઓએ શું પ્રતિક્રિયા આપી.
અત્યારે આપણે છીએ Junagadh ના મીરા રોડ કલેક્ટર ઓફિસની બાજુમાં ગુજરાત સરકાર અનુસૂચિત જાતિ કન્યા છાત્રાલયની અંદર, જ્યારે ચોવીસ કલાકથી અહીંની બહેનોએ કોઈ જમ્યું નથી, છતાં અહીં કોઈ તંત્ર અથવા કોઈ સંસ્થા તેને પૂછવા માટે નથી આવી. ત્યારે આપણે બેન પાસેથી પૂછીએ, બેન શું સમસ્યા છે?
સમસ્યામાં તો અમે ચોવીસ કલાક છે કોઈએ ખાધું નથી. અમારી હોસ્ટેલમાં બસો ત્રીસની સંખ્યા છે. અમે કોઈ પણ હું કઈ ચોવીસ કલાકથી ખાધું નથી, કોઈએ પૂછ્યું પણ નથી. અનુસૂચિત જાતિના કેબિનેટ મંત્રી પણ આવ્યા હતા, એને અમને બધા સવાલો કર્યા, પણ કોઈ એને કીધું અમે રેન્ડમલી એકવાર આવશું, પણ તો હજી પણ કાંઈ આવ્યા નથી અને અમને સંતોષ મળે એવો કાંઈ જવાબ એને આપ્યો નથી અને અમને અમારા વોર્ડન ધમકાવે છે.
હા બેન, બીજી શું સમસ્યા છે તમારી?
ઘણી છોકરીઓને જમવાના લીધે ફૂડ પોઈઝનિંગ થયેલી છે, જેના રિપોર્ટ પણ અમારી પાસે છે અને ગીઝરની સમસ્યા કેટલા સમયથી એ લોકોએ સોલ્વ નથી કરી.
જ્યારે સંચાલકને તમારા દ્વારા આ બધી વસ્તુની જાણ કરવામાં આવે છે તો સંચાલક તમને શું કહે છે?
સંચાલક કહે છે કે થઈ જશે, તમે શાંતિ રાખો, થોડીક વાર શાંતિ જાળવો, પણ હજી સુધી એ સમસ્યાનો હલ કેમ કેમ નથી કરવામાં આવ્યો?
તમારા જમવાની અંદર જ્યારે એટલા સમયથી આ ઈયરું નીકળે છે તો તમે મેસ જે બનાવવા માટે આવે છે તેમે તમે એને જાણ કરો છો તો એના દ્વારા શું કહેવામાં આવે છે?
એના દ્વારા એમ કહેવામાં આવે છે કે અમે કોન્ટ્રાક્ટરને જાણ કરશું અને કોન્ટ્રાક્ટર આવી જ રીતના બે બદલવામાં આવ્યા છે. અને એ કોન્ટ્રાક્ટરને અમે એમ કહીએ ને કે તમે આવું જમવાનું એકવાર ચાખી જુઓ, તો એમને એમ કહે છે કે તમે આનાથી સરસ તો કેવું મળે, તમે તમારી ઘરે કેવું ખાવ, કેવી જાતનું ખાવ છો, એવા જવાબ આપી જાય છે.
બેન, અત્યારે તમે છાત્રાલયમાં ટોટલ કેટલી બહેનો છો અત્યારે? તમારા કોઈ પણ અનુયાયી અથવા સંસ્થા અથવા કોઈ તંત્ર દ્વારા કોઈ તમને પૂછવામાં આવ્યું છે આજે ચોવીસ કલાક થઈ છે?
એટલે એવી રીતના નહીં, પણ અમને એમ કહેવામાં આવે છે કે તમે જમી લ્યો, જમી લ્યો, તમારો પ્રશ્નનો સોલ્વ અમે કરી રાખશું. પણ અમે સાત થી આઠ મહિના ત્યાં આના પ્રશ્ન લઈને બેઠા છીએ, હવે સોલ્વ નથી થતો એટલે જ અમે આ કરીએ છીએ.
બેન, તમને લાગે છે આવી રીતે તમે હડતાલ ઉપર છો તો એનું કોઈ નિરાકરણ નીકળશે?
લાગતું તો નથી, પણ હવે જોઈએ કાલ સુધી, જ્યાં સુધી નહીં નિરાકરણ આવે ત્યાં સુધી અમે જમશું નહીં.
કેટલો સમય થઈ ગયો છે બેન અત્યારે?
ચોવીસ, અત્યારે અગિયાર વાગ્યા છે.
કેટલા સમયથી તમે અત્યારે અહીંયા ને અહીંયા જ બેઠા છો?
અમે આઠ વાગ્યાના.
ઓકે બેન, બીજા કોઈને કઈ?
એક જમવાનો એવો પ્રશ્ન નથી કે આ હોસ્ટેલમાં છે. ચાર વર્ષ, ચાર પાંચ વર્ષથી હું આ હોસ્ટેલમાં એડમિશન છે મારું, હું ડૉક્ટર સુભાષ યુનિવર્સિટીમાં અભ્યાસ કરું છું, પરંતુ ગ્રાન્ટના નામે આ હોસ્ટેલમાં ઝીરો છે. તમે એકવાર એમની ગ્રાન્ટની જે જે ગ્રાન્ટ મળે છે એનું રિનોવેશન એકવાર જો, તમને ક્યાંય એમ લાગશે જ નહીં કે રિનોવેશન કરાવેલ છે. આવી જ રીતના ગ્રાન્ટ વેડફાય છે.
કામ મારું કરું.